નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 9, કંપાસ પેટીના સાધનોનો ઉપયોગ, જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂ કરીએ કંપાસ પેટીના સાધનોનો ઉપયોગ, પ્રવૃત્તિ નંબર 9. ગણિતમાં વિવિધ આકૃતિઓ દોરવા અને વિવિધ માપ લેવા માટે કંપાસ પેટીમાં વિવિધ સાધનો આપવામાં આવે છે. અહીં ફૂટપટ્ટી, કોણમાપક, પરિકર, દ્વિભાજક વગેરેની આકૃતિ દોરો અને તેનો ઉપયોગ લખો. તમારી કંપાસ પેટીમાં અન્ય જે સાધનો કે સામગ્રી તમે રાખી હોય તેને પણ તમે અહીં ઉમેરી શકો છો. સાધનનું નામ, ક્રમ, સાધનનું નામ, આકૃતિ અને સાધનનો ઉપયોગ. ચાલો, નંબર 1 છે માપપટ્ટી, તો કે લંબાઈ માપવા માટે. નંબર 2 કોણ માપક, ખૂણો માપવા માટે. નંબર 3 પરિકર, તો કે વર્તુળ દોરવા માટે. નંબર 4 દ્વિભાજક, તો કોણ અને રેખાખંડોને બે ભાગમાં વિભાજિત કરવા માટે. નંબર 5 સેટ સ્ક્વેર, તો સમકોણો અને લંબ ખેંચવા માટે. ત્યાર પછી નંબર 7 સંચો, તો કે પેન્સિલ છોલવા માટે. નંબર 8 રબર, તો લખાણ ભૂસવા માટે. નંબર 9 પેન્સિલ, તો કે લખાણ લખવા માટે, એટલે કે લખવા માટે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25ની, ભાગ 2 1 અને ભાગ 2ના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પણ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને મેળવી શકો છો કોન્ટેક કરીને. અને અહીં એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી જે એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર 10ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.